જામનગરમાં સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલના સ્પોર્ટ્સ ટીચરની તાનાશાહી સામે આવી છે. વાળમાં તેલ નહીં નાખવાના કારણે એક વિદ્યાર્થીના બ્લેડથી વાળ કાપવામાં આવ્યા. ભોગ બનેલા વિદ્યાર્થીના પરિવારે જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં ફરિયાદ રજૂ કરી હતી. જામનગરનું સ્વામિનારાયણ ગુરુકુળ સંકુલ અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યું છે, જ્યારે જામનગર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિપુલ મહેતાએ આ મામલે પૂર્ણ પ્રતિક્રિયા આપી છે.
જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી. આજે જામનગર જિલ્લામાં આવેલી બે શાળાઓ, એક પ્રાથમિક વિભાગ માટે અને એક માધ્યમિક વિભાગ માટે, બંને શાળાઓમાં વિદ્યાર્થીઓના શિસ્ત વિષયક બાબતને ધ્યાને લઈ અને બે ફરિયાદો વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ છે. એક નવાનગર હાઈસ્કૂલમાં વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપવાની ઘટના બાબતે વાલી દ્વારા ફરિયાદ કરવામાં આવેલ છે અને એક પ્રાથમિક વિભાગમાં સ્વામિનારાયણ ગુરુકુળ નાઘેડી ખાતે વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપી નાખવા બાબતની ફરિયાદ વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ છે. બંને કિસ્સાઓ સમાન પ્રકારના છે, પરંતુ આવા પ્રકારની ઘટનાઓ શાળામાં ન જ બનવી જોઈએ અને એ ન બને એ માટે પણ જરૂરી પગલાં લેવા માટે આજે તમામ શાળાઓને સૂચના આપવામાં આવેલ છે. કોઈપણ વિદ્યાર્થીની સામે કોઈપણ પ્રકારનું કોર્પોરલ પનિશમેન્ટ એ યોગ્ય નથી, નથી અને નથી જ. એટલે અમારા દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી બંને દ્વારા આ બાબતે ખૂબ જ ગંભીરતાથી નોંધ લેવામાં આવેલી છે અને આ પ્રકારની ઘટના ન બને તે માટે પણ તમામ પગલાઓ લેવા માટે શાળાઓના આચાર્યશ્રીઓને સૂચના આપવામાં આવેલ છે. હાલ નવાનગર હાઈસ્કૂલના જે શિક્ષિકાબેન છે એમને ઠપકો પણ આપવામાં આવેલ છે. એ શિક્ષિકાબેનને એ બાબતનું પ્રાયશ્ચિત પણ છે કે આવું આવી ઘટના બની ગઈ. તેમના દ્વારા આમ જોવા જઈએ તો વિદ્યાર્થી શિસ્તમાં રહે તેવો એક આગ્રહ તેમના દ્વારા રાખવામાં આવે છે, પરંતુ આવું હવે પછી નહીં બને એની બાહેંધરી પણ શિક્ષિકાબેન દ્વારા આપવામાં આવેલી છે. સ્વામિનારાયણ ગુરુકુળ નાઘેડી, ત્યાં પણ જે શિક્ષક દ્વારા આ બાબતે કરવામાં આવેલ છે તેની સામે યોગ્ય તપાસ કરી અને એની સામે પણ શાળા મંડળ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે મુજબની સૂચના આપીશું.